જો હવે અમે લોકો ઉપડ્યા મારા મમ્મીના ઘરેથી હવે મારા પપ્પાની ઘરે. આ છે મારા મોટા બાપુજીનો દીકરો, એટલે મારો કઝિન બિપિનભાઈ. સનેડો એમ?
હા.
નાનું ટ્રેક્ટર છે એટલે?
નહીં, ત્રણ વ્હીલ નું આવે આ.
ત્રણ વ્હીલનું, ઓકે. આની ઉપરથી ઓલું ગીત નીકળ્યું છે, સનેડો સનેડો.
હા, જો આની.
ઓકે. હા.
જો આવ્યો સનેડો.
પાછો આવ્યો.
સારગની.
આ મારા ફઈ અર્ધવચ્ચે અમને મળી ગયા છે અને સાસરાનું ઘર અહીંયા છે આ ગામમાં. એ ફઈ, jay shree krishna.
હા, જય શ્રી
jay shree krishna. અને આ મારા ફઈન ભાણકી માર જેવી જ. જોયું? જો આ મારા ફુવા, jay shree krishna.
Video ઉતાર.
તું લઈ જા.
તાર લેવી તો આપણે શેઢે છે 22 વીઘા.
લઈ લઈને વાડી વાળી હશે ને, પાણી વાળી.
100 વીઘા છે મસ્તી.
આ જો અમે પહોંચી ગયા હવે મારા પપ્પાના ગામડે. જો, jay shree krishna મોટા બા. આ છે મારા મમ્મીના જેઠાણી, મારા મમ્મીની દેરાણી. મારા પપ્પા લોકો છે ને ત્રણ ભાઈ, એમાં મોટા બા, મારા મમ્મી અને પછી આ કાકી.
હવે આ આવ્યા જો.
jay shree krishna બાપુજી. અને આ છે મારા પપ્પાના મોટા ભાઈ. અમે પાછા ઉપડ્યા છીએ હો, બેનભાઈ બે અને નેન્સી, બિપિનભાઈ ને નાની ડોટર. ગુરુકુળ જોવા જઈએ છીએ. કેટલા શું કહે તે મને ગામત્ર કરાયા હાલ બોલ.
માધુપુર, નાગદરા, લાખાપદર, ધારગણી, ખંભાળિયા, ટીટલા, હમડિયાળા, કેરાળા, હવે સલાળા આવી છે, તે પછી માળેલા આવી છે, તે પછી દેવરાય હજાવદર આવી છે, તે પછી તરોડા આવી છે, છેલ્લે તરોડા.
અહીંયા છે ને એક ગામેથી બીજા ગામે જવું હોય ને એને ગામતરા કર્યા કહેવાય. એટલે ઈ મને ગામતરા કરવા જ નીકળ્યો છે. આ આવી ગયું ચલાળા. It's like a city. આ છે ગુરુકુળ. ગૌશાળા. કેટલી ગાય હશે જેનિલ? હે, 30-35. જો પાછળ ઘણી બધી બેઠી છે. આ મંદિર છે.
બહાર કઈ નહીં, હમણાં અહીંયા જ હતો.
કયો ડેમ છે? કયો ડેમ છે? તો પાડો.
પેલા આ પુલ હતો હાલવા.
હા હા, ઠીક. આ વરસાદ છે એટલે એટલું બધું પાણી કે કઈ હોય?
તારે ડેમ નું આવે, ગળતરા ડેમ નથી આવતો, આ એ નદીનું છે.
હા હા, ઓ ઓકે. મહિનામાં એક વખત એક સન્ડે મળવા દે 5 વાગ્યા સુધી, બપોરે 2 થી 5 વાગ્યા સુધી. એટલે તમારે મળી લેવાનું. ફી ભરવી હોય તો ફી ભરી દેવાની, ઓનલાઈન ફી ભરવી હોય તો ઓનલાઈન ફી ભરવાની. અને 1800 કિડ્સ કહેતા હતા ને જેની?
ના ના, અત્યારે છે 2300 2400 જેવા છો.
તો પણ અંદર 1800 રહેતા હશે ને બાકી અપડાઉન કરતા હોય અલગ એમ.
એટલે ઈ થઈને થઈ 3500.
ઠીક. મને જેનિલ 1800 કહેતો હતો, તો અત્યારે 1800 હશે કદાચ, મને ખબર નથી. કેપેસિટી કેટલા છોકરાઓની છે?
અત્યારે કેપેસિટી છે 2000 ઉપરની, એમાં અડધા અડધા વીઆઈ ગયા હોય ને એવું બધું.
હા,
એ
ને આમ એ લોકોને ફૂલ હોય તો કેટલા છોકરા રાખી શકે?
2500 સુધીની હોય.
2500, ઓકે. બાકી અપડાઉન કરી શકે.
અપડાઉન આજુબાજુના ગામના, આ ગામના હોય, આ વાક્યાના હોય, તરોડાના હોય, પછી મેળીના હોય, હરમડાના હોય, સલાળાના હોય, માળેલા, સાડિયા, બધા ઈ.
હમ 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 એ બધા અપડાઉન કરે, પણ અંદર રહી શકે 2500 જેટલા. સારું હતું. કોઈ પેરેન્ટ્સ જો લાઈક સુરત કે અમદાવાદથી આવ્યું હોય તો એ લોકોને પાછા એ લોકો રહેવા માટે રૂમ પણ આપે એમ કે છે.
ઈ એક જ દિવસ હો.
એક જ દિવસ રહેવા માટે રૂમ આપે એમ કે, કારણ કે એ લોકોને મળવાનો ટાઈમ હોય 2 વાગ્યાનો, એટલે સવારે જો કોઈ બસમાં કેવી રીતે આવ્યું હોય તો એ લોકોને એવી રીતે ઉતારા આપે એ લોકો.
હા,
સારું છે. ગધેડાનું દૂધ કેટલા લીટર વેચાય બિપિનભાઈ?
5 થી 55, 5000 થી 55.
અને એ શેના કામમાં આવે? કોઈ પીવે તો નહીં?
દવામાં.
દવામાં. અહીંયા છે આપણે આટલામાં કઈ ફાર્મ?
એટલામને સુરતમાં જોયું.
સુરતમાં.
અહીંયા હોય પણ 1 2 3 4 એવી રીતે રાખે.
પછી બહુ દૂધ નો આપે ને ભેંસની જેમ.
નહીં, આ બધું મજૂરી કરાવવા માટે રાખે.
અને ભેંસ તો આપણને ભેંસ કે મેક્સિમમ કેટલું દૂધ આપે એક દિવસનું?
એ કઈ નક્કી ન હોય. અમુક બે 18 લીટર આપે એક ટાઈમનો, અમુક 15 આપે, અમુક 5 આપે ને અમુક 2 આપે.
અને આપણે શું કહે કે ભેંસનું દૂધ કેટલા લીટર હોય?
એ 80 90.
હા, એ બરોબર જ છે. ઓલું નથી કેતા લંકા એ સોનું સસ્તું એમ જેવું છે. એટલે ગધેડાનું દૂધ 5000નું લીટર હોય, પણ એ આપે માંડ માંડ લીટર એ માંડ આપતું હશે. કેવું કેવું ભાભી? લીટર જ આપતું હશે. હા. અને ચંદનનું ઝાડ છે. અમે લોકો અત્યારે ડ્રેગન ફ્રૂટનું ફાર્મ જોવા માટે આવ્યા છીએ, તો હું તમને બતાવું. અને આ વ્હાઈટ જાસૂદ જો કેટલા ફાઇન છે. બતાવ. હા, કેટલું મોટું ફાર્મ છે ડ્રેગન ફ્રૂટ્સનું જુઓ.
દાદા બિચારા ક્યાં?
અને આ બધા ચંદનના ઝાડ છે.
આવા જોવે ને અહીંયા આવ્યા આ બધું આ બિસ્કીટ માઇક સુન માઇક કે ને એ જો આવી માખ્યું હોય, આમ અંદર જાય ને એમાં બેન એટલે મરી જાય.
શું કરે એમાં? હા, એટલે એનાથી શું થાય? એનાથી શું થાય? ઓકે, એટલે આ ફ્રૂટને ઓછી નુકસાની થાય એમ ને.
5, 6, 7, 8.
આ તો હજી ફાલ જાજો, ઓછો ફાલ હોય ને આવા થાય.
અને તો તોડી હતન લીધા હો.
મસ્તી ના હોય.
મસ્તી ના હોય ને. સારા ગોતી આવ્યો લે તું.
આ મસ્ત છે.
આ જો સુઘરીના માળા.
હું ને નેન્સી જો ડ્રેગન ફ્રૂટ ખાવા બેસી ગયા છીએ. આવો બધા ડ્રેગન ફ્રૂટ્સ ખાવા.
હે?
મસ્ત મસ્તીના છે, ગળા ગળા.
ગયા ગયા. ચંપો જો કેટલો મસ્ત છે. વાતાવરણ ચેન્જ થઈ ગયું છે, ફૂલ વરસાદ આવે ને એવું થઈ ગયું છે, એકદમ જ ઠંડુ મસ્ત મજાનું. થોડું વાવાઝોડા જેવું લાગે છે બિપિનભાઈ?
ના, જોતુંય નથી.
જોતુંય નથી?
જો આવે જ છે.
મને તો એવું લાગે છે પવન નથી ઉપડ્યો પણ.
પવન તો હોય જ.
હા હા હા, વરસાદ આવી મને ખબર પડે નહીં, પણ તું કહે છે એટલે હું માની લઉં છું.
આ આખા ઝાખા ઝાડવાથી બધો વરસાદ જ છે.
હા, એકદમ જ ચેન્જ થઈ ગયું ને. હમણાં બપોર કેટલો તડકો હતો. આ જો અમારા પપ્પાના સૌથી નાના ભાઈ જયસુખ કાકા. ત્યાં બધા મસ્ત લીલી શીંગ ખાવા બેસી ગયા છીએ. અને આ જો અમે પાછા મળ્યા ઝૂલો ઝૂલવા.
ચાની શું વાર છે?
ચા અંદર થાય છે, હમણાં આવશે. હે,
એમ નહોતી એવી.
મેં તો ઘરે જઈને શાંતિથી ઉઠ્યું.
ભગુ કાકો નતો, નકર સાફ બનાતો.
અહીંયા બધા મસ્ત જમવા બેસી ગયા છે, જુઓ.
દેખાય.
દેખાય દેખાય. અને છે પાઉંભાજીનો પ્રોગ્રામ.
પાછી થઈ રહી.
ભાજી થઈ રહી છે. આપણે છેલ્લે હોય તેવું જ હોય ને. હા, વધે એને કરતા સારું. મસ્ત હવે ખાધા પછી, ડિનર કર્યા પછીનો ડાયરો જામ્યો છે. અને આ બેન મળ્યા છે વાળું કર્યા પછી.
વાળો કર્યા પછી કે હા,
હા, વાળું કર્યા પછીનો ડાયરો જામ્યો છે.
આઈસ્ક્રીમ નો પ્રોગ્રામ છે પણ 10 વાગ્યા પછી.
ના ના, બિપિનભાઈ લાવવાનું. શું લાવવાનું છે બિપિનભાઈ?
જીરું સોડા.
હા, જીરું સોડા લાવવાનો છે બિપિનભાઈ.
આઈસ્ક્રીમ અમારા અહીં નો
આઈસ્ક્રીમ છે, અમે લાયા છે કુંડલાથી, તમને નથી ખબર?
છે. ફ્રીજમાં મૂક્યો.
આપી દેજે બિપિનભાઈ એટલે. અને મમ્મી અહીંયા બેસી ગયા. કા મમ્મી? તો હવે હે ભાજી પાઉં ખાઈ.
ભાજી પાવ ખાઈ. ભાજી પાવ.
તો હવે આજનો વ્લોગ હવે હું અહીંયા જ પૂરો કરીશ. જો તમને ગમ્યો હોય તો please like, share and subscribe. Thank you for watching. Bye.
ઓલા.